નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ શહેરમાં છેલ્લા દોઢેક વર્ષથી કર્મચારીઓના પગાર પ્રશ્નને ભારે ચકચારી બનેલ શહેરના આજી જીઆઈડીસીમાં આવેલ અમુલ ઇન્ડસ્ટ્રીઝને જિલ્લા કલેક્ટરની સૂચના મુજબ પૂર્વ મામલતદાર એસ જે ચાવડાએ સીલ મારી દેતા રાજકોટ શહેરમાં ભારે ચકચાર મચી ગઈ છે. રાજકોટ શહેરના આજી જીઆઈડીસી વિસ્તારમાં આવેલ અમુલ ઇન્ડસ્ટ્રીઝ કે જેમાં ચારસોથી પાંચસો કર્મચારીઓ છેલ્લા વીસથી પચીસ વર્ષથી કામ કરી રહ્યા હતા, પરંતુ મેનેજમેન્ટ સાથે વિવાદના કારણે કર્મચારીઓને છેલ્લા ચૌદ માસ કરતા વધુ સમયથી ફેક્ટરીના માલિકોએ પગાર ચૂકવ્યો ન હતો. આથી કર્મચારીઓ છેલ્લા દોઢેક વર્ષથી કોઈને કોઈ રીતે ન્યાય માટે આંદોલન કરી રહ્યા હતા. અન્યાયનો ભોગ બનેલા કર્મચારીઓએ ફેક્ટરીના માલિકોના ઘર સામે પણ ધરણા અને ઉપવાસ આંદોલન કર્યા હતા. આ ઉપરાંત ફેક્ટરી ખાતે પણ છાવણી નાખી ઉપવાસ આંદોલન કર્યું હતું. આમ છતાં અમૂલ ઇન્ડસ્ટ્રીઝના માલિકો દ્વારા પગાર ચૂકવવામાં આવેલ ન હતો. આથી કંટાળેલા આંદોલનકારી કર્મચારીઓ દ્વારા ના છૂટકે આત્મહત્યા જેવા જલદ પગલાં લેવાની ફરજ પડી હતી. તાજેતરમાં પગાર પ્રશ્ને અમૂલ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા હરેશભાઈ હેરભા, વિક્રમ બકુત્રા અને અનિલ વેગડા નામના કર્મચારીઓએ પગાર પ્રશ્ને આત્મહત્યા કરી લીધી હતી. આમ છતાં કંપનીના માલિકોના પેટનું પાણી પણ હાલ્યું ન હતું અને આટલા વિવાદ છતાં એકસો પિસ્તાળીસ જેટલા કર્મચારીઓની બે હજાર કિલોમીટર દૂર તામિલનાડુ ખાતે બદલી કરવામાં આવેલ હતી. દરમિયાન પગાર પ્રશ્ને અન્યાયનો ભોગ બનનાર કર્મચારીઓએ તાજેતરમાં જ પગાર પ્રશ્ને રાજકોટની લેબર કોર્ટમાં દાદ માંગી હતી. આથી લેબર કોર્ટે હાલમાં જ આરસીસી એક્ટ હેઠળ અમૂલ ઇન્ડસ્ટ્રીને જપ્ત કરી તેની હરાજી કરી કર્મચારીઓના પગાર ચૂકવી દેવા જિલ્લા કલેક્ટરને આદેશ આપ્યો હતો. આ આદેશના પગલે જિલ્લા કલેક્ટરે રાજકોટ શહેરના પૂર્વ મામલતદાર એસ જે ચાવડાને અમૂલ ઇન્ડસ્ટ્રીઝને સીલ મારી દેવા હુકમ કર્યો હતો. આ હુકમના પગલે પૂર્વ મામલતદાર અને તેની ટીમ અને સ્થાનિક પોલીસ સહિતનો કાફલો અમૂલ ઇન્ડસ્ટ્રીઝ ખાતે પહોંચી ગયો હતો અને અમૂલ ઇન્ડસ્ટ્રીઝને સીલ મારી દઈ મિલકત જપ્ત કરી હતી. દરમિયાન પૂર્વ મામલતદાર એસ જે ચાવડાએ જણાવેલ હતું કે લેબર કોર્ટની સૂચના મુજબ અને જિલ્લા કલેક્ટરના આદેશ મુજબ આજરોજ અમૂલ ઇન્ડસ્ટ્રીઝને અમોએ સીલ મારી દીધું છે. મામલતદારે વધુમાં જણાવેલ હતું કે છેલ્લા ચૌદ માસથી કર્મચારીઓને અમૂલ ઇન્ડસ્ટ્રીઝના માલિકોએ પગાર ચૂકવ્યો ન હતો અને તેઓની લડત ચાલી રહી હતી. દરમિયાન લેબર કોર્ટના આદેશ અને કલેક્ટરની સૂચના મુજબ આજરોજ અમૂલ ઇન્ડસ્ટ્રીઝને સીલ મારી દેવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે અમૂલ ઇન્ડસ્ટ્રીઝના પરેશ જીવાભાઈ ચાવડા નામના કર્મચારી અગાઉ જણાવ્યું હતું કે અમૂલ ઇન્ડસ્ટ્રીઝ પ્રાથમિક લિમિટેડ છેલ્લા વીસથી પચીસ વર્ષથી કર્મચારીઓ કામ કરે છે, જ્યાં ઇન્ડસ્ટ્રીઝના માલિકો વચ્ચે ચાલી રહેલા આંતરિક વિવાદના કારણે કર્મચારીઓ સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. ઇન્ડસ્ટ્રીઝના માલિકો કર્મચારીઓની કંપનીમાં બોલાવી અંદર પૂરી રાખે છે.
તેમજ માનસિક ત્રાસ આપવામાં આવે છે, જેના કારણે કર્મચારીઓને ના છૂટકે રાજીનામા આપીને જતું રહેવું પડે છે તેવી સ્થિતિનું નિર્માણ થાય છે. રાજકોટની આજી જીઆઈડીસીમાં આવેલ અને કર્મચારીઓને ચૌદ ચૌદ માસથી પગારની ચૂકવણી નહીં કરનાર અમૂલ ઇન્ડસ્ટ્રીઝને આજે લેબર કોર્ટમાં હુકમના પગલે અને જિલ્લા કલેક્ટરની સૂચના મુજબ પૂર્વ મામલતદાર એસ જે ચાવડા અને તેની ટીમે સીલ મારી દીધા હતા. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.